કોણે માર્યું તને?
અમે બેને.
કેમ?
હું બેઠો તો તે બીજા વાતો કરતા હતા, મને.
સ્કૂલ ગયા પછી બેને એને ઢોરમાર માર્યો. પછી મેં 112માં જાણ કરી.
શિક્ષણનું મંદિર કહેવાતી શાળામાં જો બાળક જ સુરક્ષિત ના રહે તો સમાજનું ભવિષ્ય કેવી રીતે સુરક્ષિત રહેશે? amdavad ના બગોદરા ગામના શિક્ષક જગતને ઝંઝોળી નાખે તેવી એક ગંભીર અને શર્મજનક ઘટના સામે આવી છે. જ્યાં શાળા એટલે જ્ઞાન, સંસ્કારની સુરક્ષાનું મંદિર માનવામાં આવે છે, ત્યાં જ એક નાનકડા વિદ્યાર્થી પર શિક્ષિકાએ હિંસાત્મક વર્તન કર્યું હોય એવા ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Swatantra Media અને સ્વતંત્ર મીડિયાની સાથે હું છું આપનો નિર્મલ સુથાર. બાગોદરાની એક પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા અમીબેન દ્વારા વિદ્યાર્થીને લાકડી વડે ઢોર માર મારવામાં આવ્યો છે એવો મામલો પ્રકાશમાં આવ્યો છે. શાળામાં બાળકોને પ્રેમ, સમજણ અને માર્ગદર્શન આપવાની જગ્યાએ આવી અમાનવીય અને નિર્દય હરકત કરવામાં આવતા વાલીઓ ભારે રોષ ફેલાયો છે. વાલીઓ શું કહી રહ્યા છે તે તમે પહેલા સાંભળો.
હું બગોદરાનો સ્થાનિક છું. મારું નામ ભરતભાઈ છે. મારો છોકરો સવારે સ્કૂલ ગયો હતો. સ્કૂલ ગયા પછી બેને એને ઢોરમાર માર્યો. પછી મેં 112માં જાણ કરી. 112 આવી ને બધી તપાસ કરીને મારા છોકરાને દવાખાને મોકલ્યો. દવાખાને મોકલી અને અમને બગોદરા પોલીસ સ્ટેશને લાયા, એટલે અમે બધી કાયદેસરની કાર્યવાહી કરવાની હતી. પછી નિશાળના બધા શિક્ષકો, બગોદરા પ્રાથમિક શાળાના અને બગોદરા પોલીસ, જે એનો ન્યાય આવે એ તે કરે. આ ઘણા વિદ્યાર્થી સાથે આવું થયેલું છે.
મળતી માહિતી મુજબ વિદ્યાર્થી પર થયેલી મારપીટ એટલી ગંભીર હતી કે બાળક ભયભીત થઈ ગયું હતું. ઘટનાની જાણ થતા વાલીઓ કોઈ વિલંબ કર્યા વગર વિના તાત્કાલિક ધોરણે ઇમરજન્સી સેવા 112 પર સંપર્ક કરી પોલીસને જાણ કરી હતી અને જાણ કરતા જ તાત્કાલિક ધોરણે પોલીસ બાગોદરા ગામે પહોંચે છે અને ઘટના સ્થળ પર તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી દે છે. ઘટના માત્ર એક વિદ્યાર્થી પર થયેલી હિંસા નથી, પરંતુ સમગ્ર શિક્ષણ વ્યવસ્થાની સંવેદનશીલતા અને જવાબદારી પર મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. બાળમન પર આવી હિંસા લાંબા સમય સુધી માનસિક અસર છોડી શકે છે, જે ભવિષ્ય માટે અત્યંત ખતરનાક છે. વાલીઓ અને સ્થાનિક લોકો દ્વારા માંગ ઉઠી છે કે શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચ અધિકારીઓ આ મામલે ગંભીર નોંધ લે અને દોષી શિક્ષિકા સામે કડક કાર્યવાહી કરે, જેથી કે આવનારા સમયમાં કોઈ શિક્ષક બાળક પર હાથ ઉપાડવાની હિંમત જ ના કરે. ના રહે તો સમાજનું ભવિષ્ય કેવી રીતે સુરક્ષિત રહેશે? બગોદરાની ઘટના સમગ્ર રાજ્ય માટે ચેતવણી રૂપ બની છે અને આ મોટો સમગ્ર મામલો અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. આવા દરેક પ્રકારના સમાચાર જોતા રહેજો સ્વતંત્ર પર. મળીશું એક આવા નવા વિડીયો સાથે. નમસ્કાર, નમસ્કાર.